ધંધુકા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ઉજવાયો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. અમદાવાદ જિલ્લામાં ચાલી રહેલા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ધંધુકા તાલુકાની શાળાઓમાં અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિદેહ ખરેએ વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. જેમાં બાલ વાટિકામાં આઠસો ઓગણસિત્તેર, ધોરણ એકમાં આઠસો ચોત્રીસ, ધોરણ છમાં તેરસો ચોવીસ અને ધોરણ નવમાં નવસો એમ કુલ ત્રણ હજાર નવસો સત્યાવીસ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ શાળામાં સો ટકા હાજરી ધરાવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા જે તે ધોરણમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ, સ્વચ્છતા, વ્યસન મુક્તિ, પાણી બચાવો, બેટી બચાવો જેવા મુદ્દાઓ પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું.